પતંગ ઉડાડનાર દરેક પતંગ રસિયાઓમાં અત્યારે એક પ્રશ્ન ઉદ્ભવેલો છે કે આ વખતેનું વાતાવરણ વાતાવરણ કેવું રહેશે, શું વરસાદ પડશે, ઠંડી પડશે અને પવનનો જે દિશા હશે એ કયા પ્રકારની હશે? ત્યારે આ બધી બાબતોને લઈને paresh goswamiએ પોતાની વાત રાખી છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયો અંદર આપણે માહિતી આપવાની છે હાલનું હવામાન, આવનારા દિવસનું હવામાન અને એ સાથોસાથ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના રોજ uttarayan છે, તો uttarayanના દિવસે પવનની જે ઝડપ હોય એ કેવી રહેશે અને એ સાથોસાથ પવનની દિશા કેવી રહેશે, ખાસ કરીને પતંગ રસિયાઓ માટે આ હવામાન કેવું રહેશે એ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે હમણાં ત્રણથી ચાર દિવસની અંદર કોઈ જ પ્રકારે માવઠું થાય અથવા તો ઝાકળ વર્ષા જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એ સિવાય અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ ઉપરના લેવલે સામાન્ય રીતે છૂટાછવાયા વાદળ જોવા મળે તે વાત અલગ રહેશે. જોકે વાદળછાયું વાતાવરણ થાય તો પણ એમાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી નથી. એ સાથે જે વાત છે પવનની, આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ છેલ્લા ત્રણ ચાર દિવસથી નોર્મલ નજીક આવી ગઈ છે. અત્યારે પવનની સ્પીડ છે એ સાતથી લઈને અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે. આ પવનની સ્પીડ છે એ તેર તારીખે મધ્યરાત્રિથી આ પવનની સ્પીડમાં થોડોક વધારો થઈ શકે છે. ખાસ કરીને ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પવનની સ્પીડ છે એ રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો પંદરથી લઈ અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાં વિસ્તારવાર વાત કરવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લા, આ ચાર જિલ્લા એવા છે કે એની અંદર પવનની સ્પીડ છે એ વીસ થી લઈને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ચારે ચાર જિલ્લા એવા હશે કે જ્યાં પવનની દિશા છે એ બપોર સુધી લગભગ આરબ દેશના પવનો ફૂંકાય, એટલે કે જે પશ્ચિમ ઉત્તરના પવનો છે તે જોવા મળે, પાકિસ્તાન તરફના પવનો જોવા મળે અને આ પવનો છે એ અસ્થિરતા ભર્યા રહેશે. બપોર સુધીનું જે સેશન હશે, એટલે કે વહેલી સવારથી લઈને બપોરે એક વાગ્યા સુધીના સેશનની અંદર પવનની અંદર ગસ્ટિંગ વધારે જોવા મળશે. જે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા છે એમાં વધારે ગસ્ટિંગ જોવા મળશે, એટલે કે પવનની અંદર ઝટકાઓ બહુ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા એવા છે કે જ્યાં બપોર સુધી પતંગ ચગાવવી એના માટે અનુકૂળ હવામાન નહીં હોય. બપોર પછીનું સેશન એવું હશે કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર બપોર બાદ ચાર વાગ્યાથી લઈને સાત વાગ્યા દરમિયાન પતંગ માટે થોડુંક અનુકૂળ હવામાન જોવા મળશે. પણ સંપૂર્ણપણે જે રેગ્યુલર હવામાન હોય એની જગ્યાએ થોડીક અસ્થિરતા ચોક્કસથી આ ચારેય જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. અને બપોર બાદ આ જે ચારેય જિલ્લાઓ છે એની અંદર પવનની દિશા છે એ વારંવાર બદલાતી રહે એવી પણ શક્યતાઓ રહેલી છે. એ સાથે જે મધ્ય ગુજરાતના અમુક ભાગો છે, જેમાં ખાસ કરીને અમદાવાદ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા અને ખંભાત જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પવનની દિશા છે એ વારંવાર બદલાતી રહેશે. અમુક સમયે પવનની દિશા છે એ પશ્ચિમ દક્ષિણ, અમુક સમયે ઉત્તર પૂર્વ અને મોટા ભાગે દિવસ દરમિયાન આ વિસ્તારોની અંદર પવનની જે દિશા છે એ પૂર્વ દક્ષિણની પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને પવનની સ્પીડ છે એ નોર્મલ કરતા વધારે રહેશે. આ વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ લગભગ બારથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે અને વારંવાર ગસ્ટિંગ પણ જોવા મળશે, ઝટકાના પવનો જોવા મળશે. અને ખાસ કરી અને વહેલી સવારથી લઈ અને ત્રણ વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યા સુધીનો એવો સમય હશે કે એમાં પવનની અસ્થિરતા આ વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતમાં વધારે જોવા મળશે. પતંગ માટે બપોરે ત્રણ વાગ્યા સુધી અનુકૂળ સમય ન જોવા મળે, ત્રણ વાગ્યા પછીનો સમય રહેશે એ પતંગ માટે મધ્ય ગુજરાતની અંદર અનુકૂળ રહેશે. એ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય જેની અંદર રાજપીપળા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને અરવલ્લી જિલ્લો છે, આ તમામ વિસ્તારો એવા હશે. આ તમામ વિસ્તારોની અંદર પતંગ માટે સવારથી લઈ અને સાંજ સુધી એકદમ પતંગ માટે અનુકૂળ હવામાન જોવા મળશે. મોટાભાગે આ વિસ્તારોની અંદર ઉત્તર પૂર્વના અને ઘણી વખત પૂર્વ દક્ષિણના પવનો અને ઘણી વખત પૂર્વના પવનો જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ વિસ્તારની અંદર પવનની સ્પીડ છે એ લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે અને રાબેતા મુજબનો પવન જોવા મળે. રાજ્યની અંદર બીજા વિસ્તારો કરતા આ વિસ્તારોની અંદર હવામાન છે એ સાનુકૂળ રહે તેવી શક્યતાઓ છે. એ સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો હોય જેમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા અને નવસારી જેવા વિસ્તારો છે. આ તમામ જિલ્લાઓ જે છે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એવા છે એને પણ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની સાથોસાથ અનુકૂળ હવામાન રહેશે. પતંગો માટે પણ અનુકૂળ હવામાન છે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પવનની જે દિશાઓ છે એ મોટા ભાગે એટલે કે જે નૈઋત્યના પવનો એટલે કે જે દક્ષિણ પશ્ચિમના પવનો છે મોટા ભાગે એ પવનો હશે. ક્યારેક ક્યારેક ઉત્તર પૂર્વના તો ક્યારેક ક્યારેક વાયવ્યના ખૂણા એટલે કે આરબ દેશના પવનો પણ ચાલી શકે છે. અને જે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની જે મેં વાત કરી એ તમામ જિલ્લાઓની અંદર પવનની જે સ્પીડ છે એ નોર્મલ કરતા વધારે જોવા મળશે. લગભગ પંદરથી લઈ અને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે. જો કે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ગસ્ટિંગવાળા પવન હશે એટલે કે ઝટકાના પવન હશે, એ ઝટકાના પવનો છે દક્ષિણ ગુજરાતમાં એ ઝટકાઓ છે એ નોર્મલ કરતા નીચા રહેશે અને પતંગ માટે અનુકૂળ હવામાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત માટે આ એક સારા સમાચાર ગણી શકાય. બીજું વાત છે સૌરાષ્ટ્ર અને કચ્છની. કચ્છના વિસ્તારોની વાત કરવા જઈએ તો વાગડ વિસ્તારને બાદ કરતા તમામ વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. મોટાભાગના વિસ્તારોની અંદર આરબ દેશ તરફથી એટલે કે વાયવ્યના ખૂણાના પવનો જોવા મળે.
પશ્ચિમ ઉત્તરના પવનો જોવા મળે અને ખાસ કરીને અહીંયા પણ પવનોની દિશા છે અમુક સમયે બદલાશે, પણ પવનની સ્પીડ વધારે રહેશે અને ઝટકાઓ પણ વધારે રહેશે, ગસ્ટિંગનું પ્રમાણ વધારે રહેશે. એટલે કચ્છ માટે પણ પતંગ માટે બપોરે લગભગ ત્રણ વાગ્યા સુધી અનુકૂળ હવામાન ન ગણી શકાય. બપોર બાદનું સેશન હશે એમાં પવનો છે એ સ્થિર થશે. એ સાથે વાગડ વિસ્તાર એવો હશે કે જ્યાં સામાન્ય એટલે કે જે મધ્ય ગુજરાતની જેમ જ પવનની દિશાઓ અને પવનની ગતિ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગર હોય, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ, આ તમામ જિલ્લાઓ છે. આ તમામ જિલ્લાઓની અંદર સવારના સમયે જે દક્ષિણ પશ્ચિમ એટલે કે જે નૈઋત્યના પવનો છે મોટા ભાગે જોવા મળશે. બપોર બાદ છે એ પવનો છે પશ્ચિમના પણ થઈ શકે અને બપોર પછીના સેશનમાં ઘણી વખત પાકિસ્તાન તરફથી એટલે કે જે વાયવ્યના પવનો પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર વહેલી સવારથી લઈને બપોરે એક વાગ્યા સુધી પતંગ માટે હવામાન અનુકૂળ નહીં જોવા મળે. બપોર પછીનું જે સેશન હશે એ સારું હશે અને એકંદરે પવનની જે સ્પીડ હોય છે એ સામાન્ય કરતા સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વધારે જોવા મળશે. લગભગ પંદરથી લઈ અને એકવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે. બપોર સુધી પવનમાં ગસ્ટિંગ વધારે જોવા મળશે એટલે કે ઝટકાઓ વધારે જોવા મળશે. બપોર પછી ત્રણ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી પવન સ્થિર જોવા મળે તેવી શક્યતાઓ છે. અને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં જામનગર, દ્વારકા અને પોરબંદર જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સૌથી વધારે પવન જોવા મળી શકે છે. મોટા ભાગે જોવા જઈએ તો બાવીસ થી લઈને સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની આ જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે આ ત્રણ જિલ્લા જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર ત્રણેય જિલ્લાઓની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. અને પવનની જે દિશાઓ છે મોટા ભાગે પશ્ચિમની તથા ઉત્તર પશ્ચિમની જોવા મળે તેવી શક્યતાઓ છે. ક્યારેક ક્યારેક આ વિસ્તારોની અંદર પવનની દિશાઓમાં બદલાવ થશે, પણ પવનની સ્પીડ છે એ વધારે જોવા મળશે અને પવનોમાં ઝટકા પણ વધારે જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યની અંદર પવનની સ્પીડ છે એ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સામાન્ય કરતા વધારે જોવા મળશે. ખાસ કરીને બપોરે ત્રણ વાગ્યા સુધીનું સેશન છે ત્યાં સુધી પવનોની દિશાઓ પણ વારંવાર બદલાતી રહેશે. બપોર બાદનું સેશન હશે એમાં પવનો છે એ રાબેતા મુજબના જોવા મળશે, સાનુકૂળ હવામાન જોવા મળશે. અને સામાન્ય રીતે જોવા જઈએ તો આ વર્ષે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના રોજ તાપમાન છે એ સામાન્ય કરતા થોડુંક ઊંચું રહેશે, એટલે કહી શકાય કે સવારે દસ વાગ્યેથી લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધીનું સેશન હશે એમાં ટેમ્પરેચર અને ગરમી અને ઉકળાટ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ક્યાંય ને ક્યાંય આપણે ગરમીનો પણ સામનો ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરવો પડે તેવી પણ શક્યતાઓ છે, કેમ કે તાપમાન છે ઊંચું જવાનું છે. એ પછી uttarayan પછી લગભગ સોળ તારીખથી તાપમાન ફરીથી નીચું આવશે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેની અંદર ઘટાડો જોવા મળશે અને સત્તરથી લઈને પચીસ તારીખ વચ્ચે કદાચ કોઈ એક હવામાનની અસ્થિરતા આવશે તો એના વિશે પણ આવનારા દિવસની અંદર આપને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.
આપને મારો રિપોર્ટ કેવો લાગે અમને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.